karjan શહેર ભાજપા દ્વારા નવા વર્ષ નિમિત્તના કાર્યકરોનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સ્નેહમિલન કાર્યક્રમ જિલ્લા ભાજપા પ્રમુખ રસિક પ્રજાપતિ અને કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ તેમજ જિલ્લાના હોદ્દેદાર અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં નગર યુવા ભાજપા કાર્યકરના દુઃખદ અવસાનને લઈને કાર્યકરો દ્વારા 2 મિનિટનું મૌન પાળી મૃતકને શ્રદ્ધાંજલિ આપવામાં આવી.
આત્મનિર્ભર ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે જે દરેક જિલ્લાની અંદર, દરેક જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, એની અંદર એક સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે. ત્યારે આ કરજણ નગરના સ્નેહ મિલનની અંદર કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા લોકપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અક્ષયભાઈ અને કરજણ નગરના પ્રમુખશ્રી અને સૌ હોદ્દેદારો, કોર્પોરેટરો સાથે મળીને અને આ કરજણ નગરના મતદારો ભાઈઓ અને વડીલોને આજે આ સ્નેહ મિલનના કાર્યક્રમ જે સ્નેહથી સ્નેહ મિલનનો કાર્યક્રમ સ્નેહથી મળવાનું થયું, એમના દર્શન કરવાના થયું અને નવા વર્ષની આપ સૌ કાર્યકર્તાઓને શુભકામના પાઠવી છે. અને દેશના યશસ્વી વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈ મોદીના જે કાંઈ યોજનાઓ છે એ વિશે વાતો કરી અને નવા વર્ષની અંદર મળવાનું થયું તો નવા વર્ષની અંદર છે શુભકામના પાઠવી અને આ કરજણ નગરનો જે સ્નેહ મિલનનો કાર્યક્રમ છે તે સમાપન કર્યો.